નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે ત્રેવીસ તારીખ બારમો મહિનો બે હજાર ત્રેવીસને શનિવારના રોજ મિત્રો કપાસની આવક કપાસના પાલમાં મિત્રો આજે એકસો ને પાંચ અત્યારે પાલ આવેલા છે, એકસો ને પંદર પાલ થઈ જશે. મિત્રો આવક તો પાલમાં ગઈકાલે જેવી જ છે. અને મિત્રો ભારીની વાત કરું તો ભારીમાં પણ મિત્રો એક છાપરાની આવક થઈ છે. મિત્રો ગઈકાલે ભારીમાં બંધની આવક હતી વરસાદી વાતાવરણના કારણે, અત્યારે ભારીમાં આવક થઈ ગઈ છે આજે. અને મિત્રો હાલ હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું છે. તો ચાલો જાણી લઈએ આજે કેવા રહેલા છે કપાસના બજાર ભાવ. મિત્રો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો.
છપ્પન, એકાઈ, સાઠ, એકોતેર, છોતેર, એકાસી, તેર ને છ્યાસી, એકાણું, છન્નું, એક રૂપિયો, ચૌદ ને એકમાં લઈ ગયા.
ચૌદસો ને એક સુપર કપાસ.
એકાણું, છન્નું, એક રૂપિયો, છ રૂપિયા, રૂપિયા, મૂવા, આ ચૌદ ને સોળમાં લઈ ગયા આમાં.
ચૌદસો ને સોળ સુપર કપાસ ઉતારા સાથે, નંબર વન ક્વોલિટી.
એકાણું, તેર, એક, અગિયાર, એકવીસ, છવ્વીસ, એકત્રીસ, છત્રીસ, એકતાલીસ, બેતાલીસ, એકાવન, છપ્પન, એકાઠ, સાઠ, એકોતેર, છોતેર, એકાસી, ત્યાસી, એકાણું, તેર ને એકાણું લખો એમ જેમાં.
તેરસો ને એકાણું સુપર કપાસ.
એટલે તેર એકાવન, છપ્પન, એકસાઠ, સાઠ, એકોતેર, છોતેર, એકાસી, ત્યાસી, એકાણું, છન્નું, એક, છ રૂપિયા, રૂપિયા, સોળ, ચૌદ ને સોળમાં જવા દો રાખના.
ચૌદસો ને સોળ સુપર કપાસ ઉતારા સાથે.
એકાસી, એકાસી, ત્યાસી, બાર ને છ્યાસી જવા દો એમ જેમ.
બારસો ને છ્યાસી બી ગ્રેડ કપાસ.
જોઈતું ન જોઈતું. તેર એકવીસ, છવ્વીસ, એકત્રીસ, છત્રીસ, એકતાલીસ, બેતાલીસ, એકાવન.
આપણે એને પેલા ઈચ્છા હતી, પણ હવે આપણને ઈચ્છા કરી ગઈ.
ના, એકસઠમાં એને જ ના પાડી.
તેર ને એકાવન લઈ એમ જેમાં.
એકસઠમાં એને જ ના પાડી.
તેરસો ને એકાવન સેમી સુપર. તેરસો ને એકસઠ સેમી સુપર.
તેર ને એકોતેરમાં જવા દો ભાઈ એમ જેમાં.
તેરસો ને એકોતેર મીડિયમ સુપર કપાસ.